આજથી પાંચ હજાર વર્ષ પૂર્વે ભગવાન વેદવ્યાસ થયા. એ ભગવાન વેદવ્યાસ પછી કોઈ બહુ જ જાયન્ટ બુદ્ધિમાન થયા હોય આ ભારતની ભૂમિ ઉપર તો શંકરાચાર્ય થયા બારસો વર્ષ પૂર્વે. એ શંકરાચાર્ય એક બહુ સુંદર સનાતન સત્ય એના ગ્રંથની અંદર ગાયું છે. કેટલું સુંદર એને ગાયું કે કોઈ પણ સ્ત્રી જ્યારે એનો પતિ મરી જાય એ વખતે આમ પગે લાગીને રજા આપી દે છે કે જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ કે જય સિયારામ. નારી ગૃહ દ્વારી, કોઈ નારી સ્મશાન સુધી ન જાય, નારી કોઈ સ્મશાન સુધી જતી નથી. પણ એવું બને આપણે ત્યાં કોઈ રાત્રે પતિ મરી ગયો હોય અને પછી એને ઘરની અંદર રાખવામાં આવે. હવે સગાવાલા લગભગ બાર એક વાગે એટલે પોતપોતાની ઘરે જતા રહે, સવારે એને કાઢવાના હોય એટલે કે સ્મશાને લઈ જવાના હોય. હવે સ્મશાને તો સવારે લઈ જવાના, આખી રાત એ મળદું ઘરની અંદર રાખવાનું હોય. સ્વાભાવિક રીતે સૂર્ય અસ્ત થાય એટલે આપણી હિન્દુ પ્રણાલિકાની અંદર સ્મશાનની અંદર આપણે લઈ જતા નથી. એટલે સવારે સૂર્યનો ઉદય થાય ત્યારે સ્મશાનની અંદર આપણે લઈ જઈએ. અત્યારે જમાનો પ્લસ માઇનસ થોડોક આધુનિક થઈ ગયો છે, પણ આ તો હું તમને શાસ્ત્રોક્ત વાત કરી રહેલો છું. હવે રાત્રે પતિ ધામમાં ગયો હોય અને પછી પત્નીને કહેવામાં આવે કે હવે સગાવાલા તો બધા ઘરે જતા રહ્યા છે, તું આની સાથે રહે. તો પત્ની શું કહે કે ના, હું ન રહું હવે. એ કે કેમ? ઊભો થાય તો તો ઊભો થાય, તમને શું વાંધો છે? રાત્રે ધારો કે ઊભો થાય તો તમને વાંધો શું છે? શંકરાચાર્ય કેટલું સુંદર કહ્યું કે દુનિયામાં આપણું કોઈ નથી. આ શ્લોકની અંદર શંકરાચાર્ય ગાયો કે ગતવતી વાયો દેહા પાયે બાર્યા બિભ્યતિ તસ્મિન કાયે, ગતવતી વાયો દેહા
ભાર્યા બિભ્યતિ તસ્મિન કાયે,
ગતવતી વાયો દેહા પાયે ભાર્યા બિભ્યતિ તસ્મિન કાયે,
ગતવતી વાયો દેહા પાયે ભાર્યા બિભ્યતિ તસ્મિન કાયે.
ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે,
ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે.
આ પ્રમાણે ખરેખર પત્ની પણ તમારા દેહની અંદર એને સ્વાર્થ પૂરો થઈ ગયો એટલે આપણી રહેતી નથી. આ હું નથી બોલતો, બારસો વર્ષ પહેલા શંકરાચાર્ય બોલે છે. એટલે કોઈ દુનિયાની અંદર આપણું નથી, આ વાસ્તવિકતા રહેલી છે. તો અહીંયા આગળ આત્મદેવ સંસારનો ત્યાગ કરીને જંગલમાં જાય છે, એકલો ધુંધુકારી રહે છે અને ભયંકર રાજાનો ખજાનો લૂંટ્યો. વેશ્યાઓએ નક્કી કર્યું કે રાજાને મારી નાખશે, એની પહેલા આપણે જ એને મારી નાખીએ. અને પાંચે પાંચ વેશ્યા ભેગી થઈ આ ધુંધુકારીને ખાટલા ઉપર સુવાડે છે અને બાંધી દીધો. પેલા ખૂબ માર્યો, મર્યો નહીં. પાપી માણસો મરતા નથી, પુણ્યશાળી તરત જતા રહે. તમે જોજો સંસારની અંદર પાપી માણસોને મરતા વાર લાગે, આ મરતો નથી. એટલે મુખમાં અંગારા નાખે છે દેવતા, મુખમાં દેવતા નાખે, કેવું ભયંકર એને સહન કરવાનું થાય. અને મરી ગયો આ ધુંધુકારી, પણ પ્રેત થયો, ભૂત થયો. સાત યોની છે, ભૂત, પલિત, ડાકણ, ચૂડલ, આ બધા સાત પ્રકારના છે. પ્રેત થયો અને પ્રેત યોનીની અંદર ફરવા લાગે બધી જગ્યાએ. આ બાજુ એનો જે ભાઈ હતો ગોકર્ણ, એ તો કાશીએ ગયો હતો, ભણીને આવ્યો પાછો અને ઘરે આવે છે તો એને સમાચાર મળે. સમાચાર પ્રાપ્ત થયા કે મારો ભાઈ મૃત્યુ પામ્યો છે. એટલે વચ્ચે ગયા આવ્યું, જ્યાં આગળ શ્રાદ્ધ કરવામાં આવે. આ તુલસીભાઈના ધર્મપત્ની ધામમાં સીધાવી ગયા છે. એ તો સત્સંગી જ હતા, પણ એમના મુખ્ય યજમાન પદે આ પારાયણ યોજવામાં આવેલી છે. એટલે એમની ભાવના એવી કે અમારા પિતૃઓનો મોક્ષ થાય. એમના પિતૃઓ તો મોક્ષને પામેલા જ છે, બધા સત્સંગી છે, પણ જે જે લોકો પારાયણ કરાવશે એના પિતૃઓ પણ મોક્ષ ગતિને પ્રાપ્ત કરશે. એટલે આ ગોકર્ણે વિચાર કર્યો કે મારો ભાઈ ધામમાં ગયો છે તો ગયાની અંદર હું શ્રાદ્ધ કરાવું, અને ગયામાં શ્રાદ્ધ કરાવ્યું કે ભાઈની મુક્તિ થાય. ઘરે આવ્યો, રાતનો સમય, ત્યાં ફળીની અંદર પોતે સૂવે છે તો રાત્રે ઘોડાનો અવાજ સંભળાયો, ગધેડાનો અવાજ સંભળાયો, હાથીનો અવાજ સંભળાયો, સિંહનો અવાજ સંભળાયો, જાત જાતના બીજા અવાજ સંભળાય છે. એનો મતલબ એવો થયો કોઈ અવગતે ગયેલો જીવ છે આ. અને આ ગોકર્ણ હતો, જ્ઞાની હતો. એક પાણીનું છાપું આપણે કહીએ અથવા તો અંજલિ કહીએ, આમ છાંટી. જેવી અંજલિ છાંટી એટલે થોડાક પાપનું શમન થયું, એટલે કે પાપ નાશ પામ્યા. અને એનો ભાઈ ધુંધુકારી પ્રગટ થયો. ગોકર્ણને કહ્યું કે ભાઈ, મેં બહુ પાપ કર્યા છે, મારા માથાના જેટલા વાળ છે ને એટલા પાપ કર્યા છે. જેટલા મથેજા વાળ સતી રાણી તોરલને જેસલ કહે છે. કચ્છની કથા બહુ સુંદર છે કે જેટલા મથેજા વાળ સતી રાણી, જેટલા મથેજા વાળ એટલા કર્મ તો મેં કર્યા, એટલા કર્મ મેં કરેલા છે, પણ ચિંતાનો કોઈ વિષય રહેલો નથી, તોરલ કહે છે. તો બહુ સુંદર ભજન છે, કડી સાંભળી લઈએ આપણે.
પાપ તારું પરકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે જી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, થોડા દે રે એમ તોરલ કે છે જી, હોજી રે એમ તોરી રાણી કે છે જી. હે જેટલા મથેના વાળ સતી રાણી, જેટલા મથેના વાળ રે, મેં તો એટલા કુકર્મ મેં કર્યા, સતી એટલા કુકર્મ મેં કર્યા, થોડા દે રે એમ જેસલ કે છે જી, હોજી રે એમ જેસલ કે છે જી. પાપ તારું પરકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે, તારી નાવડીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે જી, હોજી રે એમ તોરલ કે છે જી.